ધોરણ 5 આજે લેવાયેલ CET એક્ઝામનું પેપર અને એનું સોલ્યુશન આપણે જોઈએ. પહેલો પ્રશ્ન છે, એક બોક્સમાં 15 નંગ ચીકુ આવે તો આવા 20 બોક્સમાં કુલ કેટલા નંગ ચીકુ આવે? એમાં જવાબ આવશે ડી, 300. બીજું છે, બળદગાડું અંદાજે એક કલાકમાં 4 કિલોમીટર અંતર કાપે છે, તો 30 કિલોમીટર અંતર કાપવા માટે તેને કેટલો સમય લાગે? એમાં જવાબ આવશે સી, 7 કલાક અને 30 મિનિટ. ત્રીજું છે, 8 કિલોગ્રામ કેરીના એક બોક્સની કિંમત રૂપિયા 1200 હોય તો 1 કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો થયો? એમાં જવાબ આવશે સી, 150 રૂપિયા. ચોથું છે, નારંગીમાંથી રસ કાઢવામાં આવે તો તેના રસનું વજન નારંગીના વજનના 3/5માં ભાગનું થાય છે, તો આવી 10,000 કિલોગ્રામ નારંગીમાંથી કેટલો રસ તૈયાર થાય? તો એમાં જવાબ આવશે બી, 6000 કિલોગ્રામ. પાંચમું છે, નીચે પૈકી કયો ખૂણો કાટકોણ નથી? એમાં જવાબ આવશે બી, મોં ખોલીને પડેલા મગરના બે જડબા વચ્ચેનો ખૂણો. છઠ્ઠું છે, નીચે પૈકી કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ કાંટા વચ્ચે કાટખૂણો બનશે? એમાં જવાબ આવશે એ, 9 વાગ્યે. સાતમું છે, નીચે પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું થશે? એમાં આવશે રૂપિયા 500ની ચલણ નોટ. આઠમું છે, ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ કેટલો ભાગ રોકે છે? એમાં જવાબ આવશે બી, ત્રીજો. નવમું છે, નીચે પૈકી કયો વિકલ્પ ખોટી વિગતો દર્શાવે છે? એમાં જવાબ આવશે ડી. દસમું છે, નીચા પૈકી કોણ 52નો અવયવ નથી? એમાં જવાબ આવશે સી, 3. અગિયારમું છે, નીચેનામાંથી સિક્કાઓના કયા સમૂહની કિંમત સૌથી વધુ થશે? એમાં જવાબ આવશે એ, 20 રૂપિયાના 3 સિક્કા. બારમું છે, નીચેનામાંથી 5000 અને 1000ના અડધા ભાગથી બનતી સંખ્યા કઈ છે? એમાં જવાબ આવશે બી, 5500. તેરમું છે, જેની લંબાઈ 80 મીટર અને પહોળાઈ 10 મીટર હોય તેવો લંબચોરસ કેટલી જમીન ઘેરી શકે? એમાં જવાબ આવશે એ, 800 ચોરસ મીટર. ચૌદમું છે, પાઈ ચાર્ટ એટલે શું? તો એમાં જવાબ આવશે ડી, વર્તુળ આલેખ. પંદરમું છે, 7956 સંખ્યામાં અંક 7ની સ્થાન કિંમત અને અંક 5ની સ્થાન કિંમતનો સરવાળો ખાલી જગ્યા થાય. એમાં જવાબ આવશે એ, 7050. સોળમું છે, હેમંત પછી કઈ ઋતુ આવે? એમાં આવશે શિશિર, બી. સત્તરમું છે, 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતા ટ્રેક્ટરને 110 કિલોમીટરનું અંતર કાપતા ખાલી જગ્યાએ સમય લાગશે. એમાં જવાબ આવશે સી, 5 કલાક અને 30 મિનિટ. અઢારમું છે, અમદાવાદ શહેરના મણિનગર નામના રહેણાંક વિસ્તારમાં લગભગ 2 લાખ વાહનો છે. તે પૈકી ચોથા ભાગના વાહનો બે પૈડાવાળા છે, તો તેમની કુલ સંખ્યા ખાલી જગ્યા હોય. એમાં જવાબ આવશે સી, 50,000. ઓગણીસમું છે, 4 અંકોની મોટામાં મોટી સંખ્યામાંથી 4 અંકોની નાનામાં નાની સંખ્યા બાદ કરતા ખાલી જગ્યા સંખ્યા મળે. એમાં જવાબ આવશે એ, 8999.
20મું છે, ગુજરાતનું સૌથી પ્રાચીન હયાતનગર કયું છે? એમાં આવશે બી વડનગર. 21મું છે, તમારે ખાલી જગ્યા કામ છે, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? એમાં બી જવાબ આવશે કોનું. 22મું છે, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? એમાં જવાબ આવશે બી હોશિયાર, એ આવશે એ, એમાં જવાબ આવશે એ. 23મું છે, નીચે આપેલ વાક્યમાંથી કઈ ક્રિયા થઈ ગઈ છે? એમાં જવાબ આવશે બી, મેં કચરો કચરા પેટીમાં નાખ્યો. 24મું છે, નીચે પૈકી કઈ જોડ અલગ છે? એમાં જવાબ આવશે સી ભય અભય. 25મું છે, નીચેનામાંથી કયું વાક્ય બહુવચન વાળું નથી? એમાં જવાબ આવશે બી, મેં જામફળ ખાધું. 26મું છે, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? એમાં જવાબ આવશે ડી સુરત. 27મું છે, નીચે આપેલા વાક્યમાં સર્વનામ શોધો. આપણે જળને સાચવીશું તો જળ આપણને સાચવશે. એમાં આવશે સાચવશે. 28મું, રમા સાયકલ ચલાવતી હતી. રમાની જગ્યાએ રમેશ લખતા કયું વાક્ય સાચું બનશે? એમાં જવાબ આવશે ડી રમેશ સાયકલ ચલાવતો હતો. 29મું, આપેલ વિકલ્પોમાંથી કયા શબ્દના વિકલ્પોમાં ભૂલ છે? એમાં જવાબ આવશે બી ઝટપટ ટપઝપ ટપઝટ. 30મું છે, જોડકા જોડતા કયો ક્રમ સાચો બને? એમાં જવાબ આવશે એ. 31મું છે, ગીવને 5137 કોડ આપવામાં આવે, બેટને 924 કોડ આપવામાં આવે તો ગેટનો કોડ શું થાય? એમાં જવાબ આવશે એ 5247. 32મું છે, પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? એમાં જવાબ આવશે બી જ 8 જ. 33મું છે, એમાં જવાબ આવશે એ. 34મું છે, જેવલ દર મહિનાની પહેલી તારીખે તેના ગલ્લામાં રૂપિયા 50 મૂકવા માંગે છે. જો તે જૂન મહિનાથી શરૂ કરે તો ઓક્ટોબર મહિનાના અંતે તેની પાસે કેટલા રૂપિયા આવશે? એમાં જવાબ આવશે બી 250. 35મું છે, નીચેનામાંથી શું સાચું છે? એમાં જવાબ આવશે એ. 36મું છે, દરજીને એક શર્ટ પર 6 બટન મૂકવાના છે, 15 શર્ટ પર મૂકવા તેને કેટલા બટનની જરૂર પડશે? એમાં જવાબ આવશે બી 90. 37મું છે, 5 6 8 11 15 20, તો એમાં જવાબ આવશે 26 એ. 38મું છે, કયો માસ બાકીના 3 માસથી જુદો પડે છે? એમાં જવાબ આવશે એ જાન્યુઆરી. 39મું છે, દળ તો ગ્રામ, પ્રવાહીમાં જવાબ આવશે મિલીલીટર એટલે બી. 40મું છે, એક શાળાના વર્ગમાં 35 વિદ્યાર્થી છે. કોઈ એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને 3 ચોકલેટ આપે છે, ત્યારબાદ તેઓની પાસે 2 ચોકલેટ બાકી રહી. શરૂઆતમાં શિક્ષક પાસે કુલ કેટલી ચોકલેટ હશે? એમાં જવાબ આવશે સી 107. 41મું છે, પ્લુરલ ઓફ ઓએક્સ is, બહુવચન એ આવશે OXES.
42મું છે, પાયલ ઇઝ ખાલી જગ્યા a rangoli, select a proper verb form. એમાં બી જવાબ આવશે મેકિંગ. 43મું છે, પ્લેડ ક્રિકેટ પ્રિયા યસ્ટરડે, એને લાઇનમાં ગોઠવવામાં જવાબ આવશે C, Priya played cricket yesterday. 44મું છે, સિલેક્ટ the correct spelling, એમાં જવાબ આવશે એ. 45મું છે, the class is clean, select opposite for the underline word. એમાં આવશે અગલી, ગંદુ. 46મું છે, This is a knife, select correct plural sentence. These are knives. Knife એટલે ચાકુ, મજા આવશે બી. 47મું છે, રેલવે સ્ટેશન શબ્દના મૂળાક્ષર પરથી નીચેનામાંથી કયો શબ્દ બનતો નથી? એમાં જવાબ આવશે સી, સ્ટોપ. 48મું છે, લાસ્ટ સન્ડે આઈ ખાલી જગ્યા the zoo visited, એ જવાબ આવશે. 49મું છે, યોગ્ય પદક્રમવાળું વાક્ય પસંદ કરો, એમાં જવાબ આવશે ડી. 50મું છે, there are four shops ખાલી જગ્યા ઇન the shopping centre, એમાં જવાબ આવશે બી, ઇન. 51મું છે, એક કેળાની કિંમત રૂપિયા 3.50 રૂપિયા હોય તો પાંચ કેળાના કેટલા રૂપિયા ચૂકવવા પડે? એમાં જવાબ આવશે સી, 17.50. 52મું છે, 2 મીટર અને 5 સેન્ટીમીટર એટલે કેટલા મીટર? એમાં જવાબ આવશે બી, 2.05 મીટર. 53મું છે, એક ચોરસ પાટિયાની પરિમિતિ 400 સેમી છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? એમાં જવાબ આવશે સી, 1000 ચોરસ સેમી. 54મું છે, એક ખોખામાં વધુમાં વધુ 24 પુસ્તકો સમાઈ શકે તો આવા 576 પુસ્તકો મૂકવા કેટલા ખોખાની જરૂર પડે? એમાં જવાબ આવશે ડી, 24. 55મું છે, 4,00,567ને અંકમાં કેવી રીતે લખાય? એમાં જવાબ આવશે સી. 56મું છે, 8 અને 16ના સામાન્ય અવયવોની સંખ્યા કેટલી છે? એમાં જવાબ આવશે સી, 3. 57મું છે, ઘડિયાળમાં 8 વાગ્યે બનતો ખૂણો કેવો હોય છે? એમાં આવશે ડી, ગુરુકોણ. 58મું છે, 6ના છેદમાં 10નું દશાંશ સ્વરૂપ થશે 0.6, બી. 59 છે, એચ મૂળાક્ષરમાં કેટલા ખૂણા બને? એમાં જવાબ આવશે સી, 4. 60મું છે, હદની લંબાઈને શું કહેવામાં આવે છે? એમાં જવાબ આવશે સી, પરિમિતિ. 61મું છે, પેટર્નમાં ચોથી સંખ્યા કઈ આવશે? 101, 1001, 10,001, એમાં જવાબ આવશે બી. 62 છે, જો 1 પ્લસ 3 બરાબર 5 થાય, 2 પ્લસ 4 બરાબર 7, 3 પ્લસ 5 બરાબર 9, તો 5 પ્લસ 6 બરાબર આવશે સી, 13. 63મું છે, નીચેના ક્રમમાં આપેલ આકૃતિઓ પછી ચોથી આકૃતિ કઈ આવશે? એમાં જવાબ આવશે સી. 64મું છે, 7, 10, 8, 11, 9, 12, એમાં જવાબ આવશે બી, 10. 65મું છે, પ્રશ્નાર્થ છે ત્યાં કઈ સંખ્યા આવશે? એમાં જવાબ આવશે બી, 16. 66મું છે, 10, 16, 22, 28, 34, એમાં જવાબ આવશે સી, 40.
67મું છે, ડોગને અરીસામાં જોતા તે કેવું દેખાય છે? એમાં જવાબ આવશે સી. 68, જો 1/4 બરાબર 1/2 અને 1/2 બરાબર 1 લેવામાં આવે તો 1 બરાબર જવાબ આવશે એ 2. 69મું છે, નીચે આપેલ પેટર્નમાં કયો નિયમ સમાયેલ છે? એમાં જવાબ આવશે ડી, સંખ્યામાં 25 ઉમેરતા જવું. 70મું છે, પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? એમાં જવાબ આવશે સી, 12. 71મું છે, મને ઓળખો, મારે બાહ્ય કાન હોતા નથી, હું માત્ર જમીન પરની ધ્રુજારીને અનુભવું છું અને એને સાંભળું છું. એમાં જવાબ આવશે બી, સાપ. 72, ત્રણ પ્રવેશદ્વારવાળી વાવ એટલે બી, જયા. 73મું, વિશ્વદા જુનાગઢ શહેરમાં પ્રવાસે જાય છે તો નીચે પૈકી કયા સ્થળની મુલાકાત લેશે? એમાં જવાબ આવશે એ રાણકી, નહીં, બી અડીકડી વાવ, બી જવાબ આવશે. 74, ચાંગપા જાતિ માટે નીચે પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? એમાં જવાબ આવશે એ, તેઓ શંકુ આકારના તંબુમાં રહે છે. 75મું, લદ્દાખને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? એમાં આવશે બી, ઠંડુ રણ. 76, ઉબટિયું શાકની વિશેષતા કઈ નથી? એમાં જવાબ આવશે બી, શાકભાજીને માટલામાં ભરી પકવવામાં આવે છે. 77, બાજરીના બીજની જાળવણી કરવા માટે કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ કરવામાં આવે છે? એમાં જવાબ આવશે સી, લીમડો. 78, કુદુક ભાષાના તોરંગ શબ્દનો અર્થ શું થાય? એમાં જવાબ આવશે બી, જંગલ. 79, શિયાળામાં લેવાતા પાક ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. એમાં જવાબ આવશે બી, રવિ. 80, તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો તો તમારો જમણો હાથ કઈ દિશા તરફ હશે? એમાં જવાબ આવશે બી, દક્ષિણ દિશા. 81, આપેલ સમબાજુ ત્રિકોણમાં ઘેરાયેલા કરેલ સી ભાગ એ મૂળ સમબાજુ ત્રિકોણનો કેટલો ભાગ દર્શાવે છે? એમાં જવાબ આવશે ડી, 1/4 ભાગ. 82, એક શાળાએ દર ત્રીજા મહિને એક સામયિક બહાર પાડવાનું નક્કી કર્યું છે. જો પ્રથમ સામયિક તે જાન્યુઆરી મહિનામાં બહાર પાડે તો ત્રીજા સામયિક કયા મહિનામાં બહાર પાડશે? એમાં જવાબ આવશે સી, માર્ચ. 83માં જવાબ આવશે સી. 84માં જવાબ આવશે 27 સી. 85માં જવાબ આવશે ડી, સુરત. 86માં એક લંબઘનની લંબાઈ 10 સેમી છે, પહોળાઈ 5 સેમી છે, ઊંચાઈ 4 સેમી છે, તો તેનું કદ આવશે 200 ઘન સેમી એ. 87, એક જંગલમાં કુલ 21,000 વૃક્ષો હતા. નવા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ 23,500ની વૃક્ષો થયા, તો કુલ કેટલા નવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું? એમાં જવાબ આવશે બી, 2520. 88માં આવશે, વર્તુળના 8 સરખા ભાગ કર્યા બાદ દરેક ભાગ વર્તુળનો ખાલી જગ્યા ભાગ બને. એમાં જવાબ આવશે સી, એક અષ્ટમાંશ. 89મો, કયા આકારને અડધો, ત્રીજો, ચોથો કે છઠ્ઠો ભાગ ફેરવતા તે આકાર હંમેશા સરખો દેખાય? એમાં જવાબ આવશે ડી, વર્તુળ. 90, સાપસીડીની રમતમાં આવતો પાસો કયો આકાર કહેવાય છે? એમાં આવશે એ. 91, વિલોમ શબ્દ કી ગલત જોડ પહચાની. એમાં જવાબ આવશે ડી. 92, મહેશ ખા રહા હે પ્રશ્ન વાક્ય બનાવતી વખતે રેખાંકિત શબ્દની જગ્યાએ કયો વિકલ્પ આવશે? એમાં આવશે બી, કોન. 93, લિંગ પરિવર્તન કીજીએ. બાઘ, બાઘીન, ડી જવાબ આવશે. 94, દિએ ગયે વર્ણોં કા ઉપયોગ કરકે કૌન સા શબ્દ નહીં બનેગા? એમાં જવાબ આવશે ડી.
95, ગલત મુહાવરે કી જોડી પહચાનીએ. એમાં જવાબ આવશે એ, નેક રસ્તે પર ચલના, ગલત રસ્તે પર ચલના. 96, વિશેષણ પહેચાનીએ. ગિલાસ મેં થોડા દૂધ હે. એમાં આવશે સી, થોડા. 97, દિએ ગયે શબ્દોં में से ગલત જોડી પહેચાનીએ. ડી, અપરાધ ઉપહાર. 98, વચન બદલીએ. કેલા, તો જવાબ આવશે સી, કેલે. 99મો, 43 के लिए सही शब्द है બી. 100, आंखों का तारा बनने का अर्थ है સી, बहुत પ્યારા બનના. 101મો પ્રશ્ન છે, ભારત મારો દેશ છે, આ વાક્યમાં ભારત કઈ સંજ્ઞા દર્શાવે છે? એમાં આવશે એ, વ્યક્તિવાચક. 102, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. આપણે સાથે મળીને કામ કરીએ. આપણે, બી. 103, તેણે આકાશમાં વિમાન જોયું, ખાલી જગ્યા તે ખુશ થઈ ગયો. એમાં આવશે સી, તેથી. 104, ચલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત નથી કરવી. આ વાક્યમાં કયો ભાવ રહેલો છે? એમાં જ આવશે સી, ગુસ્સો. 105મું, મેં એક કાળા રંગની પતંગ ખરીદી. રેખાંકિત શબ્દને ઓળખો. એમાં જ આવશે એ, વિશેષણ. 106, નીચે આપેલ સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? એમાં જવાબ આવશે બી, બક્ષીસ એટલે ભેટ. 107મો, વાતાવરણ શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? એમાં ડી આવશે, રમણ. 108, બરસાતીમ શબ્દ ઓળખો. એમાં જવાબ આવશે સી, સાબરમતી. 109, ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. એમાં જવાબ આવશે બી. 110, આખો દિવસ મોબાઈલમાં ગેમ રમ્યા કરવાની આદતને કારણે જેવલની મમ્મી તેનાથી કંટાળી ગઈ હતી. એમાં જવાબ આવશે સી, વાજ આવી ગઈ હતી. 111, હેતવીબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે તો તેનામાં કયા તત્વનું પ્રમાણ વધુ હશે? એમાં જવાબ આવશે ડી, લોહ તત્વ. 112, સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? એમાં આવશે બી, અળસિયા. 113મો, ભૂમિકભાઈને ભારતમાં હાઉસબોટમાં નિવાસ કરવો છે તો ભૂમિકભાઈ કયા સરોવરમાં જશે? એમાં જવાબ આવશે સી, દાલ સરોવર. 114, આરોહીને મેલેરિયા થયો છે એ કઈ રીતે જાણી શકાય છે? તો એમાં આવશે લોહીના પરીક્ષણથી, એ. 115, નીચેનામાંથી કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? એમાં જવાબ આવશે બી, બિહાર. 116, બચેન્દ્રી પાલનું નામ શાના માટે જાણીતું છે? એમાં જવાબ આવશે એ, પર્વતારોહણ. 117, તમે કેવા ઈંધણથી ચાલતી કાર બનાવશો કે જે ખૂટવાથી ચિંતા જ નહીં રહે? સી, વિદ્યુત. 118, નીચેના પૈકી કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો તરે છે. એમાં આવશે ડી, પપૈયું. 119, નીચે પૈકી કયું વિધાન સાચું નથી? એમાં જશે ડી, કૂતરા બીજા કૂતરાને તેમના પરસેવાની ગંધ દ્વારા ઓળખી શકે છે. 120, ધરતીકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? એમાં જવાબ આવશે એ, ખુરશી કે બેન્ચ પર બેસી જવું. અહીં ધોરણ 5 CET exam paper અને સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.